નાની હીરવાણી સેવા સહકારી મંડળીમાં મોટું કૌભાંડ. ખેરાલુ તાલુકાની નાની હીરવાણી સેવા સહકારી મંડળી ફરી વિવાદમાં આવી છે. પ્રમુખ P.K. Chaudhary અને મંત્રી ગોકળભાઈ ગોવાભાઈ રબારી ઉપર બોજા વગર ખેડૂતોના નામે લોન ઉપાડવાના ગંભીર આક્ષેપો થયા છે. પાલનપુરમાં રહેતા નિવૃત્ત શિક્ષક મુળજીભાઈ ચૌધરીના નામે બેંકમાં ખાતું ન હોવા છતાં 5 લાખની લોન ઉપાડી લેવાઈ હોવાનું બહાર આવ્યું છે. તેમના ભાઈ પરથીભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો છે. આગળ પણ આ બંને ભાઈના નામે 3-3 લાખની લોન ઉપડી હતી. ઠાકોર ફુલાજી અને અમરતજી માનસંગજી સહિત અનેક લોકોને લોન લીધી ન હોવા છતાં નોટિસ મળતા ગામમાં હંગામો મચ્યો છે. મૃતક વ્યક્તિના નામે પણ લોન ઉપાડવાનું સામે આવ્યું છે. આ દરમિયાન મંડળીના મંત્રી ગોકળભાઈ રબારીએ ખેરાલુના પત્રકાર ફારૂક મેમનને ધમકાવતા ઓડિયો વાયરલ થતાં વિસ્તારમાં ભારે ચર્ચા છે. પાલનપુર અને ખેરાલુના પત્રકારને ધમકી અને અશોભનીય ભાષાનો પણ ઉપયોગ કરેલ છે. આ કેસમાં મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. સહકારી બેંકના અધિકારી વિપુલ પટેલ સહિતની ટીમ હિરવાણી ગામે દોડી આવી હતી અને પ્રાથમિક તપાસ શરૂ કરી હતી. સ્થાનિકો અને પીડિતોને આશંકા છે કે સ્થાનિક ધિરાણ મંડળી તથા બેંકના કર્મચારીઓ વચ્ચે ગોટાળા કરી લોન કાઢવામાં આવે છે. પોલીસમાં નોંધાયેલા આ કેસની વધુ તપાસ ચાલી રહી છે અને દોષિતોને સામે કડક પગલાંની માંગ ઉઠી રહી છે.
શું નામ આપનું?
મારું નામ ચૌધરી પરથીભાઈ.
કયા ગામના છો અને શું ઘટના બની?
હું નાની હીરવાણી ગામનો છું. મારા મોટાભાઈ એ પાલનપુર રિટાયર્ડ શિક્ષક છે. હવે બન્યું એવું કે ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી મને નોટિસ મળી, એટલે મારા ભાઈના નામે નોટિસ મળી. એ નોટિસની અમે નોટિસ મળી એટલે બેંકમાં અમે તપાસ કરવા ગયા તો મારા ભાઈના નામે ધિરાણ બોલતું હતું. હવે મારા મોટા ભાઈ તો અત્યારે બીમાર છે, કે એમને ક્યારે આ ડિસ્ટ્રિક્ટ બેંક પણ જોયેલી નથી અને પગથિયું પણ ચડેલા નહીં અને એમને ક્યારે લોન નહીં લીધેલી નથી. એટલે મારા ભાઈ સાથે આ ફ્રોડ થયેલું છે. એમાં નાની હીરવાણી સહકારી મંડળી અને બેંક દ્વારા આ ફ્રોડ થયેલું અમને જણાય છે.
શું માંગ છે આપની?
એને ફ્રોડ કર્યું હોય એ વ્યક્તિ અથવા તો એ સંસ્થા આ ભરી દે, એ અમારી માંગ છે અને અમને ન્યાય મળવો જોઈએ.
મારું નામ ઠાકોર પથુજી જવાનજી છે.
શું બનાવ બન્યો?
બનાવમાં એવું બન્યું કે મારી સહકાર મંડળી જે ધિરાણ ચાલી રહ્યું છે, એમાં એવું હતું કે જે મારા દાદો છે ઠાકોર વેલાજી વલાજી, એ મૃત્યુ પામ્યા છે 2019માં અને હવે 2020માં ઉપાડી લીધી છે.
એટલે અમે ન્યાય માગી રહ્યા છીએ કે આ કઈ રીતના બન્યું છે. જો માણસ આપણે જાણે લૂલું લંગડું એવું હોય તો બેંકમાં લઈને જઈએ છીએ આપણે, તો એકણ જઈએ છીએ એ વખત એમ કહે છે કે એનું મોઢું બતાવો, તો એ વખત મોઢું બતાવવું પડે છે. તો કોઈ એકણ તો માણસ મરી ગયું છે તો એકણ માર્કે એકણ પૂછ્યું નહીં હોય કે લાવા માણસ હયાત છે કે નહીં, એવું તો પૂછ્યું કે નહીં પૂછ્યું હોય.
કેટલા લાખની લોન લઈ?
3,50,000 જેવી.
કઈ બેંકની લોન?
ડિસ્ટ્રિક્ટ બેંક 3,38,000 છે, પણ વ્યાજ અંગાજે ઘણું થાય છે એ તો ઘણું.
આજ સુધીમાં બેંક દ્વારા તમને કોઈ નોટિસ કે એવું કંઈ
હા, નોટિસ આવી એના પછી ખબર જ પડી છે મને.
કે કેટલા ટાઈમ પછી નોટિસ આવી હતી?
નોટિસ તો ગણો ને એના પછી જ નોટિસ 2-3 વાર પછી, 2 વાર થઈ ગયો નોટિસ આવ્યા. ઘણું કગર્યા મંત્રીને, ઘણું મથ્યા, જે કારોબારી છે ને એ બધા હું બધા ઘણો પાછળ દોડ્યો, છેલ્લા 2 વર્ષથી દોડું, એના પછી મારે છેલ્લું પગલું દોડાવવું પડ્યું, પોલીસને અરજી આપવી પડી. મારે
શું માંગ છે હવે તમારી આ મંડળી?
માંગ એક જ છે કે મારા જે મંડળીનું જે આ ચાલી રહ્યું છે નાની હિરવાણી ગામમાં એ મારું ભરાઈ જાય, કારણ કે અમારાથી તો થાય એવું નહીં. સવારે જઈએ તો હોજાય તાનું 500 રૂપિયા ભાળીએ છીએ, એમાં તો ગુજરાન ચલાવવાના બધું કરતા આટલો રકમ હાની ભરાતી અમારાથી. અમારે તો એક જ માંગ છે કે આ ગમે તે થાય આ રીતના આ મીડિયા દ્વારા એટલું કહું છું કે એટલું ચગાવો કે આને ગમે તે રીતના મારે ભરાઈ શકે, બીજું કોઈ કહેવું નહીં મારા.
મારું નામ રમીલાબેન ફુલાજી,
કયું ગામ છે ને શું બનાવ બન્યો?
નેની હિરવાણી.
શું બનાવ બન્યો હતો?
અમારા નામ ઉપર 3 લાખ રૂપિયા લોન ઉપાડી લીધી.
તમને કઈ રીતના ખબર પડી કે તમારા લોન ઉપર?
અમે ડેરીમાં ખાતો ખોલાવા ગયા તાણે ખબર પડી.
કઈ બેંકમાં ખાતું ખોલાવ્યું?
ડિસ્ટ્રિક્ટ બેંકમાં.
કોણે ઉપાડી લીધું?
ગોકળભાઈ ગોવાભાઈ રબારી ડેરી.
વિપુલ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના છે?
બેંક દ્વારા ખેડૂતોના મંડળી દ્વારા બેંક જ્યારે મંડળીને ધિરાણ કરે અને મંડળી ખેડૂતોને ધિરાણ કરે છે સભાસદોના, તો એ સભાસદોના ધિરાણમાં એક બે ઇસ્યુ સામે આવ્યા છે, એના માટે બેંકે અમને ખરાઈ કરવા મોકલેલા છે.
કઈ બેંકથી આવ્યા છો અને કયા ગામે આવ્યા છો?
નાની હિરવાણી ગામની સેવા મંડળી છે અને અમે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી આવેલા છે.
સાહેબ, આજે બે ખેડૂતોના ખાતાના વગર ખાતું ખોલાય જે લોન મળી ગઈ છે, શું એમને ન્યાય મળશે ખરો આ મુદ્દે તમારા તપાસમાં?
જ્યાં સુધી તથ્ય સામે ના આવે ત્યાં સુધી કોઈ જજમેન્ટ આપી ના શકાય આપણને.